કચ્છના jakhau બંદર ખાતે 1970થી માછીમારીની શરૂઆત હતી, જે આજે મોટું ઉદ્યોગ બની ગયું છે, જે સરકાર 4500 કરોડનું વાર્ષિક હુંડિયામણ કમાઈ આપે છે. તેમ છતાં jakhau બંદર ખાતે સાગર ખેડૂતોને સરકાર દ્વારા પૂરતી સુવિધા આપવામાં આવતી નથી. પ્રાથમિક સુવિધાઓના અભાવને કારણે ખેડૂતોનું જીવન નર્ક બની ગયું છે. લાઇટ, આરોગ્ય અને મોબાઈલ કનેક્ટિવિટીના અભાવના કારણે સાગર ખેડૂતને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માછીમારોને રહેવા માટે પાકા મકાનો બનાવવામાં આવતા નથી, જેના કારણે ભર શિયાળામાં gujaratના સૌથી ઠંડા રહેતા વિસ્તારમાં તેમને ખુલ્લામાં રહેવા માટે માછીમારો મજબૂર બન્યા છે. દરિયામાં માછીમારી કરવા માટે ફિશરીંગ વિભાગ તરફથી સાગર ખેડૂતને ઓનલાઈન ટોકન આપવામાં આવે છે. jakhau બંદર ખાતે નેટવર્કના અભાવના કારણે સાગર ખેડૂતને 15 કિલોમીટર દૂર જઈ જ્યાં નેટવર્ક આવતું હોય ત્યાં ઓનલાઈન ટોકન લેવો પડે છે.
યાતનાઓ અને મુશ્કેલીઓ તો માથા ઉપર રાખીએ તો પણ એ પહોંચી ન શકે એટલી યાતનાઓ છે, પણ તાત્કાલિક આનો નિર્ણય કરવામાં આવે અને સુખદ સમાધાન કરવામાં આવે ને એ લોકોને માછીમારોની માંગણી સ્વીકારવામાં આવે તો પહેલો તો બેન્કિંગ સુવિધા માટે ઓનલાઈન, જે ભારત વિશ્વમાં ક્યાં પહોંચી ગયો છે અને jakhau બંદર હજી 18મી સદીમાં જીવે છે એવો અમને આભાસ થાય છે કે jakhau બંદર ઉપર કોઈ પણ મોબાઈલ નેટવર્ક નથી, જેના લીધે બેન્કિંગ સુવિધાનો જે લાભ મળે એ લાભ નથી મળતો. jakhau બંદર ઉપર કોઈ નેટવર્ક નથી, jakhau બંદર ઉપર કોઈ ટાવર નથી.
કચ્છ જિલ્લામાં કુલ 18 મત્સ્ય ઉતરાણ કેન્દ્રો આવેલા છે. તે પૈકી મુખ્ય જે આપણું ફિશિંગ હાર્બર છે એ jakhau આવેલું છે. Jakhauની જો માછીમારોની વસ્તીની ધ્યાને લેવામાં આવે તો સરકારશ્રીની 2007ની પશુધન વસ્તી ગણતરી પ્રમાણે કચ્છ જિલ્લાની ટોટલ 7947 જેટલી સક્રિય માછીમારોની વસ્તી નોંધાયેલી છે. સરકારશ્રી દ્વારા કચ્છ જિલ્લાના jakhau બંદર ખાતે અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બર નામનો એક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે, જે બજેટમાં તેમની ગ્રાન્ટ પણ મંજૂર થયેલી છે અને ટૂંક સમયમાં એમની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. જે કામગીરીના ભાગરૂપે jakhau બંદર ખાતે નવું ઓક્શન હોલ બનાવવું, નેટ મેન્ડિંગ શેડ બનાવવો, પ્રોટેક્શન વોલ બનાવવી, સડક બનાવવી, આ તમામ કામગીરીને તેમાં સમાવેશ કરવામાં આવેલો છે. વર્ષ 2023-24 અંતિત jakhau બંદર ખાતે ટોટલ 287 લાખ મેટ્રિક ટન જેટલું આપણે મત્સ્યનું ઉત્પાદન કરવામાં આવેલું છે. આટલી પકડાશ થયેલી છે અને તમામ જે માછલીઓ છે તે રાજ્યના અને દેશના અલગ અલગ શહેરોમાં અહીંથી ડોમેસ્ટિક એક્સપોર્ટ કરવામાં આવે છે.